ખેડૂત મિત્રો, દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગે આગાહી પ્રમાણે રાજ્યના આગામી બે દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે જારી કરેલા બુલેટિન પ્રમાણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં એકાદથી બે દિવસ સુધી થોડાથી ભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના બે દિવસ સુધી કેટલાક ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. અઢાર ઓગસ્ટથી ગુજરાતમાં વરસાદનું પ્રમાણ ઘટવાનું શરૂ થઈ જશે અને આગામી ચોવીસ કલાકમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. આગામી દિવસોમાં રાજ્યમાં સારો વરસાદ જોવા મળી શકે છે તેવી સૌથી મોટી આગાહી કરી છે. સિસ્ટમ સક્રિય થવાની સાથે જ સત્તરથી ચોવીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તેમણે રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસવાની જોવા મળી શકે છે તેવી આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદને લીધે નદીઓમાં પૂર આવવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તેની સાથે મધ્યપ્રદેશમાં ભારે વરસાદને લીધે નર્મદા ડેમમાં પાણી આવવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગામી ચોવીસ કલાકમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, શાકભાજીના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શાકભાજીના ભાવમાં ધરખમ વધારો નોંધાયો છે. દર વર્ષે સિઝન દરમિયાન શાકભાજીના ભાવ મોટા પ્રમાણમાં ફેરફાર થતો જોવા મળે છે. ચોમાસા દરમિયાન શાકભાજીના ભાવમાં ધરખમ વધારો નોંધાયો છે. આજે શાક માર્કેટમાં શાકભાજીના ભાવને લઈને વાત કરી લે તો વીસ કિલોના ભાવ આજે યાર્ડમાં લીંબુનો ભાવ પાંચસોથી અગિયારસો સુધી જોવા મળ્યો હતો, ત્યારે ટમેટાનો ભાવ પાંચસોથી આઠસો સુધી જોવા મળ્યો હતો. તો દર્શક મિત્રો, સોનાના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સ્વતંત્રતા દિવસ પર સોના ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો દર્શક મિત્રો, આજની સોનાની નવી કિંમત વિશે વાત કરી લઈએ તો પંદર ઓગસ્ટના ભારતમાં સોનાની કિંમત સિત્તેર હજાર રૂપિયા સુધી પહોંચી ગઈ છે. ત્યારે આજે દેશભરમાં બાવીસ કેરેટ સોનાની કિંમત પાસઠ હજાર પાંચસો ને પચાસ રૂપિયા સુધી જોવા મળી હતી. તો દર્શક મિત્રો, ગૌચર જમીનને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગૌચર જમીનને લઈને વાત કરી લે તો ગૌચર જમીનને લઈને ઉદ્યોગોને આપી દેવાની સરકારની નીતિઓ હવે નહીં ચાલે. ગૌચર જમીનની હાર લગાવતા પહેલાં પહેલાં સરકારને રાખવું પડશે મોટું ધ્યાન. ખાસ બાબતો ઉપર ધ્યાન નક્કી કરવામાં આવશે. ગૌચર જમીનને લઈને લીધા બાદ સરકાર દ્વારા દૂરના અંતર સુધી નવી જમીન ફાળવવા માટે ગુજરાત સરકારને જાહેર રીતની રીટ ફટકારવામાં આવી છે. ગુજરાત હાઈકોર્ટે જણાવ્યું કે જેને હાઈકોર્ટમાં સરકાર દ્વારા ફટકારવામાં તેને પહેલાં ગૌચર જમીન લો અને પછી કોર્ટમાં કહો કે જમીન નથી, એ ચાલશે નહીં.
તો દર્શક મિત્રો, મહિલાઓ માટે ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. ફરી વખત મહિલાઓ માટે ફ્રી સિલાઈ મશીન યોજના બે હજાર ચોવીસ બહાર પાડવામાં આવી છે. મહિલાઓને ઘર બેઠા સ્વરોજગારી અને આત્મનિર્ભર બની રહે તે માટે સરકાર દ્વારા સૌથી મોટી યોજના ચલાવવામાં આવી રહી છે. રાજ્યની આર્થિક રીતે નબળી મહિલાઓ માટે ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. તેમને ફ્રી વિના મૂલ્યે ફ્રી સિલાઈ મશીન આપવામાં આવશે. માનવ કલ્યાણ યોજના હેઠળ બે હજાર ચોવીસ હેઠળ એક જુલાઈથી તમામ સાધનની યોજના બહાર પાડવામાં આવી છે. મહિલાઓ ઓનલાઈન અરજી કરી શકશે.